SURAT ના ચોક બજારમાં જૈન દેરાસર અને હિન્દુ દેવી દેવતાઓનું અસ્તિત્વ બચાવવા જૈન સમુદાય મેદાનમાં ઉતર્યા છે. આજે અશાંતધારાના પાલનને લઈને જૈન સમાજે SURAT જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું છે. SURAT ના ચોક બજાર વિસ્તારમાં આવેલ આદેશ્વર જૈન દેરાસરની બાજુનું મકાન વધુ પડતી રકમ મળતા વિધર્મીને વેચવામાં આવે છે. આસપાસ રહેતા સ્થાનિક લોકોની મંજૂરી લેવાના બદલે અજાણ્યા લોકોની મંજૂરી મકાન માલિકે લેતા વિવાદ સર્જાયો છે. લોકોની માંગણી છે કે અશાંતધારો લાગુ છે તેવામાં વિધર્મીને કઈ રીતે મકાન વેચવામાં આવ્યું છે? મકાન માલિક વિજયકુમાર ઝવેરીને મકાન વેચવાના બદલે હિન્દુ ધર્મના સાથે જોડાયેલા કોઈ વ્યક્તિને મકાન વેચે અને વિજયકુમાર ઝવેરીનું મકાન ગાર્ડ ફરહત એઝાઝને વેચ્યું છે. જૈન સમાજના લોકોએ જણાવ્યું કે જે મકાન વિધર્મીને વેચવામાં આવ્યું છે તે મકાનની બાજુમાં જૈન દેરાસર છે અને આ દેરાસરની અંદર હિન્દુ ધર્મના માતાજીની પ્રતિમાઓ પણ છે. અશાંતધારો લાગુ છે તો અશાંતધારાનું કડક પાલન થાય અને હિન્દુ વસ્તીમાં વિધર્મીઓને મકાન ન વેચાય તે માટે SURAT કલેક્ટરને આવેદન અપાયું હતું.
નિશિત કાપડિયા છે.
આજે શું રજૂઆત લઈને આવ્યા?
આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે અશાંત ધારાનો જે નિયમ થયો છે તેમાં અમને મદદ કરે. અમે 8 વર્ષથી એક લડત કરી રહ્યા છે કે જેમાં અમારું દેરાસર છે, 150 વર્ષ જૂનું દેરાસર છે, ત્યાં કુળદેવી વિરાજમાન છે અમારા, અને તે કુળદેવી ફક્ત જૈનોના નહીં પણ સમગ્ર હિન્દુઓના કુળદેવી ઓસિયા માતા, જેમ કે પદ્માવતી માતા અને મહાલક્ષ્મી માતા પણ વિરાજમાન છે. આદિશ્વર દાદાનું 150 વર્ષ જૂનું દેરાસર જેને તીર્થનો દરજ્જો મળી ચૂક્યો છે, પણ છતાં પણ અમને સરકારશ્રી તરફથી ખાલી એટલી જ વિનંતી છે કે અશાંત ધારાનું પૂર્ણ પાયે અમલ થાય અને અમને ન્યાય આપવામાં આવે.
તમારા વિસ્તારમાં ઓલરેડી અસંધારો લાગુ છે તો પણ આટલી મોટી સંખ્યામાં આવવું પડ્યું શું?
કારણ કે અમારે ત્યાંના જ એક જ્ઞાતિભાઈએ એ ઘર વેચી દીધું, દબાણમાં વેચ્યું નથી વેચ્યું અમને નથી ખબર, એ શું છે સરકારશ્રીનો મેટર છે, એમનું જાણવાનું. અમારો ખાલી સરકારશ્રીને વિનંતી છે કે અમારા વિસ્તારમાં અમારા પૂર્વજો 150 વર્ષથી જે કાર્ય કરી રહ્યા છે તે અમે કોઈને નડતરરૂપ નથી થવા માંગતા, પણ અમને લોકોને કોઈ નડતરરૂપ ન થાય અને હિન્દુ ધર્મ, સનાતનની રક્ષા, જૈનની રક્ષા, એની માટે અમે અત્યારે અમારા ફરજ માટે 150થી 200 જણા અહીંયા આવ્યા છે.
ઓકે.